સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો આપણે આજ બપોરનું ટાણું થઈ ગયું, 11:30 જેવું થયું છે, તો હું બનાવવાની છું આજ?
હવે વિચાર તો એવો છે, કાસા ટમેટા દેશી થઈ ગયા છે.
હા.
તો એનું શાક બનાવું.
હા, તે પણ કાસા ટમેટા અને ગોવિંડાનું શાક બનાય, જમાવટ થાય.
ગોવિંદાના અને ખીચડી બનાવી.
હા. હા, તે ખીચડી રોટલી બનાવતી હતી.
રોટલી બનાવી.
હા, તો તું રાંધવાની તૈયારી કરીને, હું આ જો ને સવારના વારે પાણી પાયું હતું, અત્યારે પાછું સુકાણું છે, થોડુંક પાણી પાયું, આ 3-4 દિવસ પાણી પાઈએ છીએ.
હા.
હવે લગભગ કાલે પાછા કડી આવશે એટલે સણતર શરૂ કરી દેવું. તો હું પાઈ દઉં પાણી, બીજું હું, અને તું મને રાંધવા તૈયારી કરે, બીજું શું.
હા, રાંધણ તો મૂકી દીધું, થઈ ગયું છે. આપણે ખીચડી ધોઈ નાખી. આંધણ તો થઈ ગયું છે, ખીચડી ઓરી દઈ. મીઠું નાખી દઈ. અને અત્યારે તો બપોરે તો પીળી ખીચડી કરવાની હોય એટલે હળદર નાખવાની, રાત હોય તો ધોળી બનાવવાની હોય, અત્યારે પીળી બનાવવાની. અને હવે ધીમે તાપે એમને એમ સડવા દઈએ અને હું ટમેટા તોડી આવું. ટમેટાને એવું મોળી નાખું, લઈ આવી. દેશી ટમેટા તોડવા જવાના છે. કાસા ટમેટા દેશી હો પાછા એ તે તોડ લઈ થોડીક હારો લેતી જાઓ ને એટલે પછી આવવું ન પડે. ધોઈ નાખી, આ ધૂળવાળા થયા હોય ને.
ટમેટા મોળ નાખી, ખીચડી થાય ત્યાં બધું થઈ જાય ને ગોવિંડા બનાવી નાખું. પછી ટમેટા મોળી કાસા ટમેટા અને પાછા દેશી. તો બપોરના રોંઢા જમાવટ થવાની છે. હવે આપણે જો ચણાના લોટના ગોવિંડા બનાવવાના છે. તે દી આપણે લાલ ટમેટાનું કર્યું હતું અને આજ લીલા છે અને કાસા છે. એમાંય ગોવિંડા નાખ્યા હતા અને આમાંય નાખવાના છે. તો આમાં થોડુંક મીઠું નાખી દઈ અને અડધી ચમચી તેલ નાખી દઈએ, જરાક પાણી નાખીને ખીચડી સડાય ત્યાં તૈયારી થઈ જાય બધી. અને ભાઈ છે ને બધાની કોમેન્ટ બહુ આવતી હતી કે ગોવિંડા એટલે હું એમ. એટલે જો આ રીતે ગોવિંડા બનાવવાના હોય. અને આ ટમેટાના શાકમાં હાલે, પછી તુરિયાના શાકમાં નખાય. પહેલાંના જમાનામાં આવી રીતે વાડીઓમાં રહેતા હોય ને તો કંઈ ગાંઠિયા સેવ હોય નહીં, એટલે આ રીતે બનાવીને નાખતા. આ પહેલાંનું છે બધું. અત્યારે કોણ આવી મહેનત કરે? અત્યારે સેવ સીધી નાખી દે, ગાંઠિયા હોય તો ગાંઠિયા નાખી દે. અને આપણે રાંધવાની આળસ જ નહીં હો ભાઈ, ગમે એ બનાવવું હોય ધડશાના બનાવી નાખી. અમુક બૈરા તો મહેમાન આવવાનું હોય તો મૂંઝાઈ જાય કે આજ તો મહેમાન આવ્યા. પહેલાના જમાનામાં તો મહેમાન ઓશિતાના જ આવતા, અને અત્યારે તો મોબાઈલ થઈ ગયા, મહેમાન આવવાનું હોય એટલે ધડ ફોન કરી દે કે અમે આવવાના છીએ. અને પહેલાં એવું નહોતું, એ 12 વાગ્યે આવે ને 1 વાગ્યે આવે, રાંધીને ખવડાવવાનું. આવું છે બધું. લોટ તો બંધાઈ ગયો છે, હવે આના ગોવિંડા બનાવવાના. હવે આમાં જો કેટલી પ્રકારના બનાવવા હોય તો બને. આમ સિપટાય બને, પછી ગોળે બને, બધી ભાતના બનાવવા હોય તો બને. અને આપણે સિપટા વધારે બનાવી, કેમ કે સડવામાં સારું પડે, જલ્દી સડી જાય. આ રીતે મારા હારાને તો બહુ વાલા હતા ગોવિંડા, તો બધા શાકમાં નખાવતા. જેમાં નાખવાનું હોય ને એમાં ફરજિયાત નાખવાના જ તે. જો આ લાંબા થાય આ રીતે કરવો હોય તો, અને પાટલી ઉપર વણાય અને હાથે થઈ જાય.
હા ભાઈ, છે ને પાર્કિંગ છે 24 બાય 12નું. આમાં ટ્રેક્ટર ને એ બધું રે. આ પાર્કિંગ વિભાગ છે, બતાવી દો આખું પાર્કિંગ. આ જ રીતે 7 દિવસ પાણી પાઈ છે ભાઈ. અને હવે કાલ કરી આવવાના છે, પછી સ્લેબ મસાલો થાય. અને કડિયા છે ને ભાવનગરથી આવવાના, આપણું સિટી ભાવનગર. ભાવનગરથી બાબલો કડિયાને લઈને ફોર વ્હીલમાં લઈને અહીંયા આવે અને આ જ રીતે કામ હાલે. અને પાછળ જો બોરડી છે ને, બોરડીના બોર હવે પાકવામાં છે અને પાણી પાઈ દઉં છું એટલે ડાયરેક્ટ જોવા અહીંથી બારી બારી. અને ભાઈ ભાવનગરથી 30 કિલોમીટર આગળ છે આ બોરડી ગામ, એટલે અમારે સિટીથી 30 કિલોમીટર અહીંયા આવવું પડે અને અપડાઉન કરે છે ભાઈ બાબલો, કડિયાને અને દાડિયાને લઈને આવે. ઓલપાન ભાગમાં ઉપર ઈટું મુકાઈ ગઈ છે, આમાં કોઈ માણસો નહોતા એટલે ઈટું નથી મુકાણી, એટલે આમાં પાણી વધારે પાવું પડ્યું છે. ઓલપા ઈટું મૂકી છે એટલે ભીનું રહે, ઉપર ઈટું મૂકી છે ને એટલે. અને આમાં ભીનું રાખવા માટે 2-3 ટાઈમ પાણી લાઇટ હોય અડધો વાળો ત્યાં સુધી પાવું નહીં, બે ફેરી તારે આ 4 દી છે આમ. આ પિલોરમાં ભાઈ એવું છે ને, ઈટુના બનાવે ને, પણ આ સાઈઝમાં ઈટુના પિલોર લાગે હારા. અને આમાં ઈંટની ડિઝાઇન પાડીએ ને એટલે બહુ સરસ ગેટઅપ આવે, એટલે ઈટુના પિલોર કર્યા. અને આમાં ઓસરી વિભાગ છે એટલે કાંઈ વજન આવે નહીં. અને ભાઈ માન્યતા છે કે ભાઈ આરસીસી હોય તો કાંઈ, પણ હેઠળ તળિયું જેટલું મજબૂત છે અને ઈંટુનું સંતર હોય એટલે આને થાય હું ભાઈ, ઈંટ લાઈફ ટાઈમ વસ્તુ છે હો.
ખીચડી જોઈ લઈ, મસ્ત સડી ગઈ ખીચડી. જો ધીમા તાપે કેવી સરસ સડી ગઈ. જો હવે ઉતારી લઈ.
શાક મૂકી દઈ. ટમેટા મોળેલા જ છે. તો મસાલો નાખી દઈ, તેલ નાખી દઉં. આ હળદર, આ મીઠું, આ ધાણા જીરું, આપણે આ ખાંડેલું મરચું, મારી પાસે આદુ ને લસણ ને એવું નાખેલું અને ભેળવેલું ખાંડ એમાં હાથે હો. અને ઘડીક સડવા દઈએ એમને, પછી ગોવિંડા ને એવું નાખી. લોટ બાંધી દઉં. રોટલી બનાવવાની છે ને, ઘઉંનો લોટ બાંધી દઉં. શાક થાય ત્યાં લોટ ને એવું બંધાઈ જાય ને તૈયાર થઈ જાય, પછી સીધી રોટલી જ બનાવવાની રહે. અને અમારે છે ને ઘઉં ઓછા ખાઈ, બાજરો વધારે ખાવાનો. બે ટાઈમ બાજરાના હોય, એક જ ટાઈમ ઘઉં હોય. અમુક પાછું શાક પ્રમાણે તે એ રીતે કરવાનું હોય. તો મોણ નાખી દઈ.
હવે જો ભાઈ પાણી પાઈ દીધું હો. અને જો આ કપડાં ને બધું જકડાઈ ગયું, રડબડ થઈ ગયા. અને હવે થોડો થોડો 12, 12:15 થયા ને, ગરમી તડકો થવા માંડ્યો એટલે એક ઓરેન્જ ખાઈ લઉં હું, જમાવટ થઈ જાય એટલે ઓરેન્જ એક ખાઈ લઉં. અને પછી છે ને શેણામાં આટો મારવા જઈએ, શેણ્યા જોઈએ કેવાક છે એમ બતાવું બધાને. શેણ્યા થોડાક છે પણ હવે આપણે એમાં ગયા જ નથી એટલે આટો મારીએ.
એટલે લોટ તો બંધાઈ ગયો છે, ઘડી ગળવા દઈ, ઢાંકી દઈ અને શાક જોઈ લઈ. જો થોડુંક ઓલું થઈ ગયું છે, આપણે ગોવિંડા નાખી દઈ એટલે સડી જાય ને. હવે થોડુંક પાણી નાખી દઈ, પછી ધીમા તાપે એમને એમ સડવા દઈ. અને લાકડા ખૂટી ગયા છે ચૂલા આગળ, તે થોડાક લાકડા લઈ આવવા, સડે ને ત્યાં કોથમરી ને ગોળ ને એવું પછી નાખીએ આપણે. ઢાંકી દઈ.
હાલો ભાઈ, હવે શેણામાં આટો મારીએ. બાજુમાં થોડીક ટેટી વાવેલી એ બતાવું. હાલો, જો ભાઈ, આ ટેટી થઈ ગઈ સો હારી. હવે જો એમને આમ થઈ જાય તો વળી વાંધો નહીં. અને સણ્યા જુઓ કેમ છે, ફૂલ બેસી ગયા હો સણ્યાને. આમાં ભાઈ ખાતર દવા કાંઈ નથી નાખી હોય, એમને આમ જે થાય એ જ થવા દીધું છે આપણે. કોઈ વસ્તુ ખાતર દવા સાટી જ નથી ટેટીમાં. તે જો પણા સુધી છે, એટલા સણ્યા છે થોડા. એટલે લીધા લાકડા, લે મદદ કરાવવું. ત્યાં પાછા સંપલ ન થાય.
સડી તો ગયું છે. ગોળ નાખી દઈ. ઘડીક રહેવા દઈ. બે વસ્તુ નાખ્યું છે.
આમાં છે ને ભાઈ, કડક વાળા માણસો આમાં ક્યારેક એવું થાય, અત્યારે આ દોડું ઓલું તડકો આવતો હોય એમાં નાગીડા ખિસકોલી અંદર હોય, પછી તને ખડા કરે છે કરે ને તો અમુક તો નવા હોય બી જાય કે ભાઈ એવું થાય. હું આમાં રાડાવાળામાં ખડખડ કરી હાથ કરે. હું હવે બિહાર પછી નાઈને થઈ વચમાં છે ને બાબલાને મજા નહોતી તો આટો મારવા ગયા હતા. હું કેમ થાય છે પાછું અહીંયા ગમે ને તને ભાઈ કહે છે હો, મને તો ગમે.
મજા આવે વાડીમાં, હું ન ગમે?
હે બધા
વાડીમાં મજા આવે ને, કોને નો આવે?
તો સારું લે.
આયનું બધું દેશી વાતાવરણ, બધું શાંત.
એ તો ખરું જ ને ભાઈ, શાંતિ મળે. પછી બીજા નંબરમાં બધું તાજે તાજું ખાવાનું, આટો ફેરો મારીએ, ખાવાનું હજમ થઈ જાય અને શરીરમાં તબિયત સારી રહેતી હોય તો વાડીએ રહેવામાં મજા જ આવે ને, એમાં હું વાંધો નહીં. અને 15-15 દિવસ મહિને મહિને રિપોર્ટ કરાવવા એ કરતાં વગર રિપોર્ટે વાડીએ રહેવામાં જલસા થતા હોય તો વાંધો શું ભાઈ?
કાંઈ નહીં.
લોટને શું તેલ નાખીને જરા તળી નાખી શાક.
રોટલી કઈ બનાવી?
સાદી બનાવી, ગળવાળી બનાવીશ.
હા, તને મોજ આવે, મને તો આપણે ખાવાનું હોય ને, બીજું શું હોય.
સાદી બનાવી નાખ.
હાજી બનાવી, હાજીમાં તે લોટ તો એનો જ રે, ખાલી બનાવવાનું ફેર થાય, બાકી આઈટમ તો એની જ કહેવાય રોટલી ને.
શાક જોઈ લઈ, મસ્ત પાકી ગયું છે. ઉતારી લઈ.
કાલ ગુરુ મહારાજનો કડિયાનો બે નો ફોન આવ્યો હતો, એટલે એના અંદરનું પ્લાસ્ટર પૂરું થઈ ગયું અને પ્લમ્બરને આપણે લાઈન કરતા જ આવ્યો હતો, હું અહીંયા ગયો તારે એને, એટલે હવે પ્લમ્બરનું એ કામ શરૂ થાય, લાઇટનું તો થઈ ગયું કે ઇસ્યુ ને એ બધું, અને પ્લાસ્ટર અંદર પૂરું થયું. હવે બે પાંચ જે પાણી પાહે ત્યાં પાછા કડી અહીંયા વહી આવશે. એટલે આમાં આપણે ગુરુ મહારાજને બેને સેટિંગ કેવું થયું તો જો એના સોસાયટીમાં મકાન એનું બનાવ્યું, અહીંયા આપણે વાડીએ એની પ્લેન્થ ને એ પૂરી કરીએ ને પછી આપણી પ્લેન કરી આપણે પછી સોમાન, પછી એનો પાછો મથાળો આખું મકાન પૂરું થયું, પછી આપણું અહીંયા સણી નાખ્યું અને આપણે હવે આ લિંટર મથાળે કોઈ ગયું તે એને અંદરનું પ્લાસ્ટર પૂરું થઈ ગયું અને હવે એનું પ્લાસ્ટર પૂરું કરીને કડી આયા આવશે, આપણો મથાળો સ્લેબ મથાળો કરશે. એટલે આમ તો એક ને એક કડીયા જમાવટ થઈ હો ભાઈ. આ તો આમ હા, તો વિચાર કરીએ તો કેટલું રેડી હાલ્યું એમ.
મેળ સારો આવી ગયો.
હા, આવું છે ભાઈ, હારા હારા કામ કરીએ એમાં જમાવટ જ હોય ભાઈ, મોજ જ આવે. હું કુદરત કાંઈ કપાણ પડવા ન દે ભાઈ.
રોટલી તો થઈ ગઈ છે, ઘી લગાડી દઈ.
હાલો, ભાણા કાઢ્યા રોંઢા કરવા.
હા, હાલો હાલો, બે છે ને. હા, તો ભાઈ જમાવટ હો. કાસા ટમેટા ગોવિંડાનું શાક ને ભાઈ ખીચડી હો. ખીચડી તેલ નાખ્યું કે નહીં નાખ્યું? ઘી નાખવાનું લાવ, તેલ નથી નાખવાનું, ઘી નાખી. આજ ઘીની જમાવટ કરીએ ભાઈ. બહુ સરસ બને હો ભાઈ લીલા ટમેટા તો. ઘી વાળી ખીચડી જમાવટ થાય હો ભાઈ. હા, હવે ભાઈ બે ગયા બપોરા કરવા, જમાવટ છે હો ભાઈ. મળશું આગલા વિડીયોમાં, આવજો, સીતારામ.
એક મિનિટ, કોમેન્ટનો જવાબ આપવાનો છે. હવે કોમેન્ટ આવે છે કે તમે માટીના વાસણ કેમ ઉટકો છો? તો જો આમાં રાખ નાખી છે અને જરાક પાવડર નાખ્યો છે અને આ રીતે આસ્તે આસ્તે ઉટકી નાખવાના. ધ્યાન રાખીને ઉટકવા પડે હળવું હળવું, નકર તો માટીના રહ્યા એટલે ફૂટી જાય ઘડીકમાં.